S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Nimaya women's centre દ્વારા નિસંતાન દંપતી માટેનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો. Ahmedabad ના સાબરમતી વિસ્તારમાં આવેલા પરિમલ હોસ્પિટલના યોગેશ દવેની અધ્યક્ષતામાં નિમાયા વુમન્સ સેન્ટર ફોર હેલ્થના ડોક્ટર બિરવા દવેની ઉપસ્થિતિમાં નિસંતાન દંપતી માટેનો નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પને લાયન્સ ક્લબ ઓફ ઇન્ટરનેશનલ પૂર્વના ડિસ્ટ્રિક્ટ ગવર્નર ડોક્ટર યોગેશ દવેએ ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે ડોક્ટર પારુલ દવે સહિત અનેક મહિલાઓ ઉપસ્થિત રહી હતી. નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થના ડોક્ટર બિરવા દવે જણાવ્યું હતું કે પરિમલ હોસ્પિટલના સહયોગથી ચૌદ ચાર બે હજાર ચોવીસના રોજ નિસંતાન દંપતી માટે નિઃશુલ્ક કેમ્પ યોજાયો છે, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી, જેમને આઈવીએફની ટેકનોલોજી વિશે માહિતી આપવામાં આવી હતી અને અનેક મહિલાઓને કેવી રીતે આઈવીએફ ટેકનોલોજીથી માતા બની શકે તે અંગેની માહિતી અપાઈ હતી. આ ઉપરાંત અનેક મહિલાઓની તપાસ કરવામાં આવી હતી, જેને સોનોગ્રાફી સહિતના વિવિધ ટેસ્ટ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક કરી આપવામાં આવ્યા હતા. છેલ્લા સત્તર વર્ષમાં વીસ હજારથી વધુ મહિલાઓને સફળ ટેસ્ટ ટ્યુબ બેબી દ્વારા બાળકોને જન્મ આપવામાં Nimaya women's centre for health એ સફળ રહ્યું છે. Nimaya women's centre for health એ હાલ Ahmedabad ના ટીજીબી હોટલ પાસે આવેલ મરીના વનમાં આવેલ છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.